ગુજરાત સરકારના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આજે બીજા દિવસે પાટણ જિલ્લા આરોગ્ય કચેરી દ્વારા યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ કાર્યક્રમનું પાટણ ખાતે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીની હેતલબેન ઠાકોરની અધ્યક્ષતામાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં તારીખ 7મી ઓક્ટોબરથી વિકાસ સપ્તાહની ઉજવણી શરૂ કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે યોજાયેલા કાર્યક્રમ દરમિયાન પાટણ જિલ્લામાં રોજગાર અને ઉદ્યોગ ક્ષેત્રે વધુ તકો સર્જવા માટે વિવિધ ઉદ્યોગો સંસ્થાઓ સાથે સમજૂતી કરાર કરવામાં આવ્યા હતા. આ કરાર દ્વારા સ્થાનિક યુવાનોને તાલીમ, રોજગાર તથા ઉદ્યોગ ઉદ્યમ માટે પ્રોત્સાહન મળી રહે તેવા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. જિલ્લા પંચાયત પ્રમુખ સુશ્રી હેતલબેન ઠાકોરા પ્રસંગે યુવાનોને સંબોધતા જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સેવા સમર્પણના 24 વર્ષ પૂર્ણ થવાના અવસરે આપણે આ વિકાસ સપ્તાહ ઉજવી રહ્યા છીએ. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ યુવાધન કૌશલ્યનો વિકાસ થાય અને સ્કિલ ડેવલપમેન્ટ થકી કૌશલ્યનું સ્તર ઊંચું લાવવા સ્કિલ ઇન્ડિયા મિશન અને આત્મનિર્ભર ભારત જેવા બે ઉદ્દેશ આપ્યા છે. આપણા સૌના જીવનમાં શ્રમ અને કૌશલ્ય બંનેનું મહત્વ છે. કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે જિલ્લાના વિવિધ ઉદ્યોગોમાં પસંદગી થયેલા યુવાનોને રોજગાર પત્રો અને આઈટીઆઈના તાલીમાર્થીઓને પણ પ્રોવિઝનલ ઓફર લેટર વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા યુવાનોમાં કૌશલ્ય વિકાસની સાથે રોજગારીની તકો વધારવા માટે જિલ્લા પ્રશાસનના પ્રયત્નોને નવી દિશા મળી છે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગરના ટાઉન હોલમાં યોજાયેલા રાજ્ય કક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ જિલ્લા કક્ષા કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ નિહાળ્યું હતું.
મારું નામ ડીકે ભટ્ટ છે. હું જિલ્લા રોજગાર અધિકારી પાટણ તરીકે મારી ફરજ બજાવું છું. આજે ગુજરાત સરકારના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા ગુજરાત વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભ કાર્યક્રમનું આજે અહીંયા જિલ્લા કક્ષાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યક્રમમાં આપણે રોજગાર નિમણૂક પત્ર વિતરણ કરેલું છે અને આઈટીઆઈના તાલીમાર્થીઓને આપણે પ્રોવિઝનલ ઓફર લેટરનું વિતરણ કરેલું છે. તેમજ અમુક કંપનીઓ જોડે એમઓયુ પણ સાઇન કરેલા છે આજના કાર્યક્રમમાં. અને આજના કાર્યક્રમમાં આપણે જિલ્લા કક્ષાના એક ભરતી મેળાનું પણ આયોજન રાખેલું છે, જેમાં 16 જુદી જુદી કંપનીના પ્રતિનિધિ અહીંયા હાજર રહેવાના છે અને 800થી વધુ ખાલી જગ્યાઓ ભરવા માટે, જેમાં ધોરણ 10 pass, 12 pass, ITI, diploma, graduate, post graduate થયેલા ઉમેદવારો માટે આજે આ રોજગાર ભરતી મેળામાં વેકન્સી પણ ઉપલબ્ધ છે.